આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માણાવદરવાસીઓએ જેમને ખરા હૃદયથી પોતાના હૃદયના આસને બેસાડ્યા છે એવા બ્રહ્મલીન 108 શ્રી રઘુવીરદાસ બાપુની આરસની પ્રતિમાનું લોકો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતમાં માણાવદરનું ત્રંબકેશ્વર મહાદેવ મંદિર એવું છે કે જ્યાં બે બે પોઠિયા સાથે શિવજીની પૂજા થાય છે. આ મંદિરની
માણાવદરના ખખાવી ગામે ખખાવી રોડ ઉપર આવતા સંત શ્રી નહેલગીરી બાપુના આશ્રમે અમે આજે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. તો આજે ઘણી સંખ્યામાં અહીંયા ગુરુપૂજન કરવા માણસો આવે છે. ગુરુપૂજન કરવાનો સમય છે સવારે 5 કલાકે અને બપોરે મહાપ્રસાદી અને સાંજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. જય ગુરુદેવ.
છેલ્લા કેટલા વર્ષથી અહીં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે?
ઘણા વર્ષોથી અમે અહીંયા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીએ છીએ.
જય ગુરુદેવ. હું રમેશચંદ્ર જાની, ત્રંબકેશ્વર મહાદેવ મંદિર માણાવદર. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આજે ઉજવાતો વ્યાસ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ. આજના દિવસે આ પાવન પર્વને વિશે આપણે સૌ ભેગા થઈ સદગુરુ ભગવાનના ચરણમાં વંદના ભાવાંજલિ અર્પણ કરવા પધાર્યા છીએ. અત્રે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી સદગુરુ ધામનું નિર્માણ, રઘુવીર ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં આજે ગુરુ પૂર્ણિમાને દિવસે પતિત પાવન અવસરે ગુરુ પૂજન તેમજ